મહત્વપૂર્ણ સમાચાર મોડાસાથી. મોડાસાના સરડોઈ ગામે પરસોત્તમ રૂપાલાનો વિરોધ જોવા મળ્યો. જે પ્રકારે રાજકોટના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા દ્વારા એક વિવાદિત નિવેદન આપવામાં આવ્યું અને તેને જ લઈ આખા ગુજરાતમાં જે વિરોધ કરવામાં આવી રહ્યો છે અને તેને જ પગલે અરવલ્લી જિલ્લામાં પણ પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવ્યો. મોડાસાના સરડોઈ ગામે પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવ્યો. સાથે જ ગામમાં કોઈ પણ ભાજપના હોદ્દેદારો કે કાર્યકર્તાઓએ પ્રચાર માટે ન આવવું તે પ્રકારના પોસ્ટર લગાવવામાં આવ્યા છે. ગામમાં રેલી યોજવામાં આવી અને પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવ્યો. જે પ્રકારે ક્ષત્રિયનો વિરોધ, જે પ્રકારે ટિપ્પણી કરવામાં આવી અને તેને જ લઈ ક્ષત્રિય સમાજમાં જે પ્રકારે વિરોધનો વંટોળ જોવા મળી રહ્યો છે અને તેને જ પગલે મોડાસાના સરડોઈ ગામે પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવ્યો. પરસોત્તમ રૂપાલાની ટિકિટ પાછી ખેંચવામાં આવે તે ગ્રામજનોની માંગ છે. સાથે જ વાત કરવામાં આવી, જે પ્રકારે વિરોધનો વંટોળ ઊભો થયો છે, સાથે જ જે પ્રકારે ગામમાં પ્રચાર માટે ન આવવા માટેના જે પોસ્ટર છે તે ગ્રામજનોએ લગાવ્યા છે.
જય ભવાની. આજે આપણે સૌ જાણીએ છીએ તેમ કે હમણાં થોડા સમય અગાઉ આપણા લોકસભાના એક રાજકોટના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલાએ જ્યારે એમના એક સામાજિક કાર્યક્રમમાં એક બફાટ કરતા રાજપૂત સમાજના દીકરીઓ માટે, ક્ષત્રાણીઓ માટે જ્યારે એમણે બીભત્સ શબ્દોનો ઉપયોગ કર્યો છે, અપશબ્દોનો ઉપયોગ કર્યો છે, તો હું સરડોઈ ગામ અને સમગ્ર ગામના તમામે તમામ સમાજના નાગરિકો મારી સાથે ઉપસ્થિત છે, તો હું આજના પ્રસંગે ભાઈ શ્રી પરસોત્તમભાઈને એટલી વિનંતી કરવા માગું છું કે આપ આપની જબાન, આપની જીભ ઉપર કાબુ રાખો. આવનાર સમયમાં અને ભૂતકાળમાં આપે જોયું છે કે ક્ષત્રિયો, રાજપૂતો અને સમગ્ર ભારત દેશના જે નાગરિકો છે એ ભારત દેશને એક કરવા માટે જ્યારે પ્રયત્નો કરી રહ્યા હોય ત્યારે તમે નાત જાતના વાડામાં ના પડો. રાજપૂતોનો ઇતિહાસ તમને ખબર હોવો જોઈએ. રાજપૂતોએ આ દેશ માટે, દેશની અખંડિતતા માટે જ્યારે 562 રજવાડાઓ જ્યારે દેશની અખંડિતતા માટે સરદાર પટેલ સાહેબને સમર્પિત કર્યા હતા, અર્પિત કર્યા હતા અને ત્યારબાદ જ આ ભારત દેશનું નિર્માણ થયું છે. પરસોત્તમભાઈ, તમે રાજકીય આગેવાન છો, કેન્દ્રીય મંત્રી છો, એક ચાલુ સંસદ સભ્ય છો અને નવી સંસદમાં જવા માટે તમે જ્યારે ટિકિટ માંગી છે ત્યારે તમે જે આ શબ્દોનું ઉચ્ચારણ કર્યું છે, રાજપૂત સમાજ વતીથી, સમગ્ર તમામ સમાજ વતીથી, સરડોઈ ગામ વતીથી, વિસ્તાર વતીથી હું આપનો સખત વિરોધ કરું છું. આપે જે શબ્દોનો ઉપયોગ કર્યો છે એનો સખત વિરોધ કરું છું. રાજપૂત સમાજ હોય કે અન્ય સમાજ હોય, કોઈની પણ બેન બેટીઓ માટે બે શબ્દ બોલતા પહેલા હજાર વાર વિચાર કરવું પડે. આવો જ શબ્દ જો કોઈ રાજપૂત અથવા અન્ય કોઈ સમાજનો જો કોઈ માણસ બોલે તો તમે સહન કરી શકશો? તમારી બેન બેટીઓ માટે તમને કોઈ આવા શબ્દોનો ઉપયોગ કરે તો તમે સહન કરી શકશો?
અમારી આજના પ્રસંગે એક માંગ છે કે રાજકારણ એની જગ્યાએ રહ્યું, ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ પાર્ટી હોય કે અન્ય કોઈ પાર્ટી હોય, તમે કોઈ મુદ્દા ઉપર ચૂંટણી લડો, પણ આવા કોઈ પણ સમાજ ઉપર આવા શબ્દો કોઈ સમાજ સહન નહીં કરે અને એમાં પણ રાજપૂત સમાજ તો આવા શબ્દોનો ક્યારેય સહન નહીં કરે.